વધુ સમાચારમાં વાત કરીએ તો Gujarat કોંગ્રેસના ધારાસભ્યોએ આજે વિધાનસભાના પહેલા માળે પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર દ્વારા ગુજરાતને નશાની ચુંગળમાંથી છોડાવવા માંગણી કરી હતી. કોંગ્રેસ નેતા અમિત ચાવડા અને ગેનીબહેન ઠાકોરે મુન્દ્રા પોર્ટ અને બાકી ઝડપાયેલા વિદેશી તેમજ દેશી દારૂના આંકડાઓ આપી આરોપ લગાવ્યો હતો કે ગૃહમંત્રી આંકડાઓની રમત રમી રહ્યા છે. હકીકતમાં બેરોજગાર યુવાઓ વ્યવસાયથી વંચિત રહી ડ્રગ્સ અને નશાના રવાડે ચડી જતા હોય તેવું સ્પષ્ટપણે જોવા પણ મળે છે.
બચાવો,
બચાવો ભાઈ બચાવો,
ગુજરાતને નશાથી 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 બચાવો.
આજે પ્રશ્નોત્તરીમાં એ કચ્છ હોય, ભાવનગર હોય, આણંદ હોય, સાબરકાંઠા હોય, અનેક જિલ્લાના જે છેલ્લા 2 વર્ષના આંકડા બહાર આવ્યા છે એનાથી સ્પષ્ટ થાય છે કે દર વર્ષે જે વિદેશી દારૂ જે Gujarat બહારથી સરહદોથી Gujarat માં આવે છે એ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. દેશી દારૂની ભઠ્ઠીઓ ઠેર ઠેર ગામે ગામ ચાલી રહી છે. ડ્રગ્સ જે આજે કચ્છનો દરિયાકાંઠો, અદાણી પોર્ટ આ ડ્રગ્સનું લેન્ડિંગ હબ બન્યું હોય એવા આંકડા આજે પ્રશ્નોત્તરીમાંથી બહાર આવ્યા છે. અમારી વારંવારની રજૂઆત રહી છે કે Gujarat માં મોંઘું શિક્ષણ લીધા પછી યુવાનો બેરોજગાર છે, એમને રોજગાર નથી મળતો, એના કારણે નિરાશા આવે છે અને એના કારણે નશાના રવાડે ચડે છે. અને જે રીતે સરકારની હપ્તાખોરીની નીતિ છે, હપ્તા છેક નીચે પોલીસ સ્ટેશનથી લઈને છેક ઉપર મુખ્યમંત્રી કાર્યાલય સુધી જતા હોય એવી સ્થિતિનું જે નિર્માણ થયું છે અને સરકારની ઈચ્છા શક્તિ નહીં હોવાને કારણે આજે આ નશાકારક દ્રવ્યો ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે, લેવાઈ રહ્યા છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને Gujarat ઉડતા Gujarat બનવા તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે આજે અમારા બધાની સ્પષ્ટ માગણી હતી કે ખાલી અમે આટલું પકડ્યું છે એવું ગૌરવ લઈને વાહવાહી કરવાને બદલે શું કામ એક ટીપું પણ દારૂ બીજા રાજ્યની સરહદોમાંથી આપણા Gujarat માં આવે છે? શું કામ અદાણી પોર્ટ પર ડ્રગ્સ કરોડો રૂપિયાનું પકડાય તો પોર્ટના સંચાલકો પર એફઆઈઆર કરીને એમને જેલના સળિયા પાછળ નાખવામાં નથી આવતા? આજની તારીખમાં અનેક ગુનેગારો જે આ ગુનામાં સંડોવાયેલા છે એ પકડાયા નથી અને જે પોલીસ સ્ટેશનની હદમાં દેશી દારૂ પકડાય છે, વિદેશી દારૂ પકડાય છે, ડ્રગ્સ પકડાય છે, એ પોલીસ સ્ટેશનના અધિકારીઓ પર શું કામ કડક કાર્યવાહી નથી થતી? એનો જવાબ સરકાર પાસે નથી, કારણ કે સરકારની ઈચ્છા શક્તિ નથી. સરકાર આ રોકવા માટે નિષ્ફળ રહી છે. સરકારમાં બેઠેલા લોકોની હપ્તાખોરીને કારણે આ દૂષણ દિવસે દિવસે વધી રહ્યું છે. ગુજરાતની યુવા પેઢી બરબાદ થઈ રહી છે અને ઉડતા Gujarat બનવા તરફ આ સરકારની નીતિ અને નિયતને કારણે Gujarat આગળ વધી રહ્યું છે. આપણા બધા માટે ચિંતાનો વિષય છે.
પ્રશ્ન નંબર 6 જે કેફી પદાર્થો માટેનું હતું, એના માટે વિગતવાર માહિતી અમારા વિરોધ પક્ષના નેતાએ આપી છે. એક મહિલા તરીકે જે કેફી પદાર્થોના હિસાબે યુવાનો બરબાદ થાય અને મહિલાઓ એ કેટલો મુશ્કેલીનો સામનો કરે છે એ હું ઝીરો ગ્રાઉન્ડ ઉપરથી આવું છું ને મને પોતાને ખબર છે. ત્યારે આંકડા અને એની કિંમત સાથે જોઈએ તો માત્ર બનાસ ભાઈ કચ્છ અને ભાવનગરના આટલા મોટા આંકડા હોય ત્યારે સમગ્ર Gujarat એ બરબાદીના એધાણે જઈ રહ્યું છે. ત્યારે રાજ્યના ગૃહમંત્રી આ બધી બદીઓને ડાબવાને કારણે, ન ડાબવાને કારણે અને આમાં લાજવાને બદલે ગાજે છે. એમણે એવી વાત કરી કે ભૂતકાળમાં બનાસકાંઠાની અંદર સુસાઇડની ઘટનાઓ બની અને એની હું કોઈ નામ લેવા માંગતો નથી, તો એમને મેં પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવીને માગણી કરેલી કે જે ભૂતકાળની અંદર બનાસકાંઠામાં સુસાઇડની ઘટના, પોલીસ અધિકારી સુસાઇડ કરીને મૃત્યુ પામ્યા, એને મારવા માટે કોણે મજબૂર કર્યો, એ કોના હિસાબે મર્યો, એની તપાસ માટે તપાસ ટીમની રચના કરવી જોઈએ અને વિધાનસભા ગૃહમાં એ અહેવાલ મૂકવો જોઈએ એવી પણ મેં માગણી કરી છે, જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.